તમારા મત પ્રમાણે શિક્ષકોની વેદના શું છે?
જે ધોરણોમાં ટીચિંગ કરાવતા હોય એમાં એની પોતાની કાર્યક્ષમતા અને એની જે સિદ્ધિઓ હોય એ એમની પાસે હોવી જોઈએ, પ્લસ એની જે ક્વોલિટી હોય, શિક્ષણની ક્વોલિટી પણ એની પાસે હોવી જોઈએ. આ જો વસ્તુ ન હોય તો શિક્ષક ગમે એટલી મહેનત કરે એનું પરિણામ પણ મળતું નથી અને વિદ્યાર્થીઓ પર એનો પ્રભાવ પણ પડતો નથી. દાખલા તરીકે હું જ્યારે નાનો હતો ત્યારે બહુ કોઈ મર્યાદાઓ શિક્ષક ઉપર નહોતી કે ભાઈ તમે મારી શકશો નહીં કે કોઈ શિક્ષા કરી શકશો નહીં. આજના જમાનામાં હવે સ એકદમ પેરેન્ટ્સ તરફથી, સરકાર તરફથી, અમારા પણ તરફથી કે ભાઈ બાળકને શિક્ષા કરવી નહીં કે એને શારીરિક શિક્ષા ન કરવી અને એવી કોઈ વસ્તુ કે એવા વેણ પણ ન બોલવા, હવે બધા જ બંધનોમાં રાખ્યા છે. સ્વાભાવિક છે, એની નુકસાન બહુ મોટું છે, ફાયદો ઓછો છે. નુકસાન એટલે મોટું છે કે જ્યાં સુધી કોઈ જગ્યાએ અને ખાસ કરીને શિક્ષણમાં ડર હોવો જોઈએ, ગુરુજનોનો, શિક્ષકોનો ડર હોવો જોઈએ. એ ડર નથી એના માટે જે અત્યારે વ્યસનોના કે જે પ્રોબ્લેમો ક્રિએટ થયા છે, બધાય બાળકો બગડવાના, વધારે પડતા બગડવાના, આ કારણો પણ આમાંથી જ ઉદ્ભવ્યા છે.